Bhavnagar જિલ્લામાં સિંહોનો વસવાટ છે ત્યારે જિલ્લા ભાજપ દ્વારા સિંહોના રંજાડ અને મારણ પગલે ખેડૂતો વતી કલેકટરને લેખિત ફરિયાદ કરી છે. ભાજપના જિલ્લા ઉપાધ્યક્ષ નાનુભાઈ ડાખરાએ કલેકટરને લેખિત ફરિયાદ કરી છે. નાનુભાઈ ડાખરાએ કલેકટરને લેખિત ફરિયાદ કરી છે કે પાલીતાણાના પાંડેરિયા ગામ જેસર રોડ ઉપર આવેલું છે, ત્યાંના ખેડૂતોની મળેલી ફરિયાદ પ્રમાણે વન વિભાગને ત્યાં 20 જેટલા સિંહો પાંડેરિયા ગામ વિસ્તારની આજુબાજુમાં છોડવામાં આવ્યા હોવાથી ખેડૂતોને ખેતરે પાણી વાળવા કે ખેતર જવામાં ડર લાગી રહ્યો છે, તેમજ પશુઓના મારણ પણ થઈ રહ્યા છે.
પાલીતાણા તાલુકાના જેસર રોડ ઉપર આવેલા પાંડેરિયા અને એની આસપાસના ગામોમાં ખૂબ મોટી સંખ્યામાં વન વિભાગ
આથી લેખિત રજૂઆત કરવામાં આવી છે કે સિંહ આપણું ગૌરવ છે, પણ સાથે ખેડૂત જગતનો તાત છે, તો તેની મુશ્કેલીમાં વધારો થાય નહીં તેને લઈને વન વિભાગને સૂચના આપવામાં આવે તેવી માંગ કરી છે.